Hello guys, welcome back to my YouTube channel. કેમ છો ઓલ ફ્રેન્ડ્સ? મજામાં અને મજામાં જ હશો. તમે બધા હેલ્ધી જ હશો. હેલ્ધી ન હોય તો ફટાફટ સારા થઈ જશો. અને હા, તમે બહુ બધા ટાઈમથી કહી રહ્યા હતા કે પહેલાં તમે લોકો એમ કહેતા કે તમારા સસરાનું ઘર બતાવો, તો મારા સસરાના ઘર બતાવ્યું હોય, તમને લોકોને લોંગ વીડિયો બનાવીને બતાવ્યો, બંને ઘર બતાવ્યું, જે છે એ બતાવી દીધું. અને અત્યારે મારા મમ્મીના ઘરે આવીશું. તમે લોકો એમ કહેતા હતા કે તમારા મમ્મીનું ઘર બતાવો, તો ચલો તમને લોકોને મારા મમ્મીનું ઘર બતાવી દઉં છું. ફાઇનલી મારા મમ્મીના ઘરે પહોંચી ગઈ છું, તો તમને લોકોને બી મારા મમ્મીનું ઘર બતાવું કે અહીંયા સુરતમાં મારા મમ્મીનું ઘર કેવું છે, મારા ફેમિલીમાં કોણ કોણ રહે છે એ બી તમને લોકોને બતાવીશ. અને મારા મમ્મીનું ઘર અહીંયા બતાવીશ. પાલીતાણા છે, પાલીતાણા જશું અમે ત્યારે પાલીતાણા પણ તમને લોકોને ગામડે પણ બતાવીશું મારા મમ્મીનું ઘર. અને અમારું ઘર છે સેદડા, ત્યાં પણ બતાવીશું તમને લોકોને. અત્યારે તો અહીંયા પાલીતાણા મારા મમ્મીના ઘરે નથી, પણ અહીંયા સુરત આવેલી છું. તમે લોકો એમ કહેતા કે સુરત તમારા મમ્મીનું ઘર કેવું છે એ પણ બતાવો, તો ચલો તમને લોકોને મકાન બતાવું છું. તો કન્ટિન્યુ બ્લોગમાં જ રહેજો. ઓકે, આ મારા મમ્મીના ઘરની સોસાયટી છે, ગોકુળનગરમાં આવેલું છે. નાના ટીંગોરિયા રમી રહ્યા છે. આ સોસાયટી છે, પેલો માળ છે, ધનવેલ છે, ધનવેલ ધન આવે ધન ફટાફટ. આ એન્ટર થતા છે. આ હોલ છે, માતાજીનું મંદિર. મંદિરમાં તમે લોકો જોઈ રહ્યા છો જલારામ બાપા અહીંયા પણ છે, અમારા ઘરે પણ છે. રિદ્ધિ સિદ્ધિ મહાદેવ, કેદારનાથ મંદિર પણ બધા જ આવેલા છે. બજરંગ બાપા, આવ બાપુ. આ હોલ છે, આ મારા મમ્મી પપ્પાનો ફોટો છે અહીંયા, અને આ હોલ છે. અને આમાં અમારે કેમ કે મારા પપ્પા બિઝનેસ કરી રહ્યા છે ડાયમંડનો, તો અમારા પોતાનું છે, તો ક્યારેક અહીંયા પણ જોવાનું એટલા માટે અહીંયા પણ છે. અને આ હોલ છે. ચલો આ હોલ આવી ગયો, તો ચલો હજી બીજું રૂમ પણ બતાવી દો તમને, આ પૂરું ઘર બતાવી દો. કન્ટિન્યુ બ્લોગમાં જ રહેજો બધા. ઓકે, આ મારા મેરેજ હતા ત્યારે મેં હું મહેંદીથી મારા ઘરે લખેલું હતું કે નિશાની છે, હું જાઉં છું એની નિશાની છે મિસ કુંજુ. આ મારા લગ્નની ડેટ છે ચૌદ બે બે હજાર. મમ્મી, મેં આ મારી નિશાની અહીંથી હું ગઈ ને એની નિશાની ઘરે કરીને ગઈ હતી, <laughs> દિવાલ બગાડી નાખી. અને આ છે મારા મમ્મીનું ઘરનું કિચન. મહેમાન આવેલા હતા, થોડુંક ચાના એના વાસણ પડેલા છે. આ કિચન છે. આ કાચની બવણીઓ મારી મમ્મી લઈ આવી છે, મસાલા બસાલા ભરી દીધા છે ફ્રીજમાં. બવણીયું જ જો તમારે.
આ કિચન. મારા મમ્મી કામ કરવા માંડ્યા છે. આ હોલ છે. કાનો લાલો રાધા કૃષ્ણ બરકત દાદા. અહીંથી પછી આમ સોસાયટી પડે. ઓલી રૂમ પણ. આ છે બીજો રૂમ છે. બ્લોગિંગ કરી રહી છું. આ સંજો છે. અહીંયા કુમુદ બેસે, થોડું કામકાજ હોય તો એ કર્યા કરે. અહીંયા કુમુદ આ રૂમમાં હોય. એની રિંગ લાઇટ છે કુમુદની. આ મારો રૂમ સ્પ્રે છે. થોડોક રૂમ રૂમ સ્પ્રે છાંટી દઉં, સરસ સુગંધ આવી જાય. આ ટેડી સ્માઈલ. આ બાજુ બી કાચ છે. કેવું લાગ્યું તમને અમારા મારા મમ્મીનું ઘર? ચલો, હવે આપણે જશું હોલ તરફ. અહીંયાથી બાલ્કની પડે. તો તમે લોકોએ મારા મમ્મીનું ઘર જોઈ લીધું. તમને લોકોને કેવું લાગ્યું બધા કમેન્ટ્સ કરી દેજો કે મારા મમ્મીનું ઘર કેવું લાગ્યું. આ તો સુરતમાં રહે છે એ છે, અને અહીંયા કુલ ત્રણ મેમ્બર રહે છે એ પણ સાચું જે છે એ કહી દઉં, કેમ કે ભાઈ ભાભી એ લોકો બીજી સોસાયટીમાં રહે છે, જનતા સોસાયટીમાં રહે છે. અને મારા પપ્પાને એક તો સ્પેશિયલ એને રૂમ જોવે કે ડાયમંડનો જોબ મારા પપ્પા બિઝનેસ કરી રહ્યા છે તો એનું જોવે, એટલા માટે એની એક સ્પેશિયલ રૂમ હોય. એટલે અહીંયા હોલમાં હતો એ તો તમને લોકોને બતાવ્યું. જે પેલી શેડ લાઇટ હતી અને જે પેલો ડબ્બો હતો વ્હાઈટ કલરનો, એને કાંટી કહેવાય, વજન કરવા માટે ડાયમંડનું એ હતું. એટલે સ્પેશિયલ જોવે એટલે એટલું તો જોવે જ છે. હા, તો એ હોલ છે, પછી કિચન આવે અને પછી બીજી રૂમ આવે. એવી રીતના એક હોલ, કિચન અને એક બીજી બેડરૂમ, આવી રીતના ત્રણ છે અહીંયા મારા મમ્મીના ઘરે. એ પણ તમને લોકોને ક્લિયર બતાવી દીધું બ્લોગમાં કે આ હોલ છે. અહીંયા જે હું જે બેઠી છું એ બાલ્કની છે. અહીંયા બાલ્કની તો તમને લોકોને ખબર જ છે.
બાલ્કનીમાં બેઠી છું અને તમને લોકોને કહું છું કે જે છે એ બતાવી દીધું છે. જેમ બધા પબ્લિકો બધા ફાંકા મારે કે અમારે આમ છે તેમ છે, અમે તો એમ આવીએ છીએ, રહેતા હોય ભાડે કે અમારે આમ છે ને તેમ છે. કોઈ તમે બતાવો કે કોઈ બ્લોગરે ઘર બતાવી દીધું. તમે લોકો જે કમેન્ટ્સ કરો છો તમારા કમેન્ટ્સનો બધાનો રિપ્લાય આપું છું, કેમ કે તમે લોકો મને ફૂલ સપોર્ટ કરો છો. મારા યુટ્યુબમાં બધા બ્લોગ બાય શેર કરો છો, લાઈક કરો છો અને સબસ્ક્રાઈબ તો તમે લોકો નવા હોય તો તમે લોકો કરી જ દેશો. અને જો તમે લોકો નવા હજુ હોય અને મારો બ્લોગ જોઈ રહ્યા હોય, સબસ્ક્રાઈબર ન કર્યો હોય તો સબસ્ક્રાઈબર પણ કરી દેજો, ભૂલતા નહીં. હા, બાકી તો શું કહેવાનું, બસ કાંઈ નહીં, બધા સપોર્ટ કરો. અને અહીંયા તમને લોકોને ઘર બતાવી દીધું, પેલું મારા સસરાનું ઘર તો બતાવી દીધું. અને હા, ઘણાના કમેન્ટ આવતા હતા કે તમારા સસરાનું ઘર બતાવો, પણ મેં એનો બ્લોગ બનાવી નાખ્યો છે અને બ્લોગ સારો પણ વાયરલ થઈ ગયો છે. I think અઠ્ઠાવન ઓગણત્રીસ હજાર વ્યૂઝ પણ સારા બેસ્ટ આવી ગયા છે. બ્લોગ સારો શેર કર્યો છે એન્ડ વ્યૂઝ પણ સારા છે, લાઇક પણ સારી છે. તો તમે લોકોએ બ્લોગ ન જોયો તો જોઈ આવજો. અને એમાં ટાઇટલ આપેલું છે કે કુંજુનું સસરાનું ઘર એમ. તો એમાં બે ઘર છે, એક જૂનું ઘર છે એ પણ બતાવી દીધું છે, જે બીજું ઘર છે એ પણ બતાવી દીધું, બંને ઘર પણ બતાવી દીધા છે. એમાં જે છે એ બતાવી દીધું છે. અમને ખોટા ફાંકા મારતા આવડતા નથી, અમે આમ છીએ તેમ જે છે એ બતાવી દેવાનું, ખોટો અભિમાન નહીં કરવાનું કે આટલા સેલિબ્રિટી થઈ ગયા તો આમ ને તેમ. મને એવું તો કશું જ અભિમાન નથી. અને તમે લોકો ઘણા મારો વ્લોગ જોતા હશે, એમાં મને મારી જોડે ઘણાની મુલાકાત થઈ છે, તમને લોકોનો ખ્યાલ હશે કે મારો સ્વભાવ તમારી જોડે કેવો રહે છે. જ્યારે મુલાકાત થાય ત્યારની વાત છે. અને આ બહુ બધાની કોમેન્ટ્સ આવતી હતી કે તમારા મમ્મીનું ઘર બતાવો ને, સુરતમાં તમારા મમ્મી લોકો રહે છે એ બતાવો ને. મારા મમ્મી સુરતમાં જ રહે છે એન્ડ વરાછામાં જ રહે છે અને મારા પપ્પાની લોકો અહીંયા રહે છે એન્ડ મારા સાસુ સસરાની લોકો અહીંયા રહે છે. એટલે સાસરિયું અહીંયા અને પિયર અહીંયા, એમ જ કહેવાય. જો કે છે પાલીતાણા મારા મમ્મીનું પપ્પાનું એ લોકોનું ઘર, પણ અત્યારે તો અહીંયા રહેશે તો અહીંયા જ કહેવાય ને. ત્યાં જઈએ બટ કંઈક કામ હોય, કાંઈક કામકાજ હોય તો જવાનું હોય, બાકી તો કંઈ જવાનું હોય નહીં. પણ એ પણ બ્લોગ બનાવીશ જ્યારે અમે પાલીતાણા જશું ત્યારે. એમ આ પાલીતાણાનો થોડો બ્લોગ કટિંગ કરીને મૂકેલો છે, પાલીતાણાનો બી મૂક્યો છે મેં ઘરનો, પણ સારો બહુ બધો પૂરો નથી મૂક્યો, ઉપરનો બધો મૂકીશ.
ચલો ગાઈઝ, હું અત્યારે આવી ગઈ છું શોપ પર મારા મમ્મીના. મારા મમ્મી અહીંયા બેઠા છે, હું અહીંયા બેઠી છું. એન્ડ અત્યારે હું આવી ગઈ શોપ પર, કેમ કે મમ્મીના ઘરે રોકાવા આવી છું. તો મને એમ થયું કે અત્યારે સાંજના છ વાગ્યા છે, જાગીથી જાગીને ડાયરેક્ટ આવી ગઈ શોપ પર. મારા મમ્મી તો બપોરના આવીને બેઠેલા છે. તમે લોકો બી આવજો શોપ પર, અમારું શોપ આવેલું જ છે ગાયત્રી માં. ક્યાં?
પતરાવાળી શાક માર્કેટ કહેવાય છે. ડોમ નાખેલું છે તેમની સામે, તેમને પાછળ આવેલું છે. તો બધા આવજો, વિઝિટ કરજો, રિઝનેબલ ભાવમાં તમને લોકોને મળી જશે. મેં તો બહુ બધી અહીંયાથી ખરીદી કરી લીધી છે. તમારે લોકોને ખરીદી કરવી હોય તો અહીંયા અવશ્ય એકવાર મુલાકાત લેજો, કેમ કે અત્યારે તો અમે થોડાક ઘણા દિવસ મારે મારા મમ્મીના ઘરે રોકાવાનું છે, તો મમ્મીના ઘરે વેકેશન કરીને જઈશ, પછી તમને મારો નેક્સ્ટ વ્લોગ જોવા મળશે. તો કન્ટિન્યુ બ્લોગમાં જ રહેજો. ઓકે, ચલો ગાઈસ, મારા મમ્મી દીવાબત્તી કરવા માંડ્યા છે. માતાજીને દીવાબત્તી કરી નાખે એટલે અમે જઈશું ઘરે. મંદિર બહુ ઊંચું લાગે.
મંદિરે લેવું કાક હરખું ઠેકાણે પડે ને.
સાત વાગી ગયા છે.
મારા મમ્મી દીવાબત્તી કરી રહ્યા છે. ચામુંડામાં, ખોડિયારમાં, રાંદલમાં, ગણપતિ બાપા, રિદ્ધિ સિદ્ધિ, કેદારનાથ. પછી આ કયું મમ્મી ઓલું ભૂલાઈ ગયું મને. અયોધ્યા, રામજી, બધા ધામ આવી ગયા મંદિરમાં. મસ્ત લાગ્યો લાઈટ. ચામુંડામાં ઈષ્ટદેવ છે અહીંયા, ચોટીલા વાળામાં, કોટડા વાળા.
તુલસીમાં છે. ચલો તો કઈ નહીં, અમે લોકો પાલીતાણા જશું ત્યારે ઘરનો બ્લોગ બનાવીશું, તમને લોકોને બતાવીશ. અહીંયા મારા મમ્મીનું ઘર તો બધું પૂરેપૂરું બતાવી દીધું છે. હા, તો તમને લોકોને મારો બ્લોગ કેવો લાગ્યો બધા કમેન્ટ્સ કરજો અને મારા મમ્મીનું ઘર કેવું લાગ્યું બધા કહેજો કે કેવું છે, કમેન્ટ્સ કરજો ભૂલે ચૂક્યા વગર. અને હા, તમે લોકો કમેન્ટ્સ કરશો તો એનો હું રિપ્લાય જરૂર જરૂર જરૂરથી આપીશ. હંડ્રેડ પર્સન્ટ પાકો તમને લોકોને જવાબ આપીશ.
ક્યાં છે?
ત્યાં જો બાલ્કની લડો પડો, અહીંયા બ્લોગ બનાવતી હતી ને લોકો ક્રિકેટ રમે છે નીચેવાળા, ડાયરેક્ટ ઉપર આવે બધા બાલ્કનીમાં.
આ કોક મારે શું કરે?
એના બોલ પણ કેટલા ઓલા ખરાબ છે. ચલો ગાઈસ, કઈ નહીં, નેક્સ્ટ બ્લોગમાં સાથે મળ્યા. બાય બાય, જય માતાજી.